ચલો મિત્રો, આજે અમે જવાના છે હોટલમાં અને આપણા બધી ફ્રેન્ડ છે. જો એક અહીંયા મયુર છે, આને લઈ જવાનો છે ને અહીંયા એક કેળોસ, આને ગિલને નથી લઈ જવાનો. મારો ભાઈ છે આ નિકોલ, હાય કરી નાખ અહીંયા કેમેરામાં. ને આપણે મિલનભાઈ છે.
આપણો યુટ્યુબ યુટ્યુબમાં આવશે.
ને આપણે બધી જાશું હોટલે. આ ગાડીઓ હવે કાઢીએ, હવે જોઈએ આપણે કઈ હોટલમાં જવું એ વિચારશું. આપણે હવે જઈશું હોટલ. ચલો મિત્રો, હવે અમે રોડ ઉપર ચડી ગયા છે, આપણે ગાડીમાં છે ને જોઈ શકો છો મિલનભાઈ આપણી ગાડી હાકે છે. ને આપણો આપણે આપણે આવી ગયા છે નવરંગ હોટલમાં.
સારું કે
તો આપણે હવે અંદર જાશું. અહીંયા આઠ વાગે હોટલ ચાલુ થાય, પણ આપણે આવી જ ગયા છે અને અંદર હોટલની અંદર જઈએ, હવે જોઈએ વારો આવે કે નહીં.
જલ્દી
તો મિત્રો, હવે અમે અહીંયા આવી ગયા છે નવરંગ હોટલમાં. તો અહીંયા આપણે મિત્રો આપણા બે ત્રણ વયા ગયા છે, તો આપણે અંદર જઈને ચેક કરીએ. હા, એ રો અહીંયા ક્યાં આપણું ટેબલ ક્યાં છે? હા હા, અહીંયા રાખ્યું એમ ના. ચાલો, નવરંગ હોટલમાં આપણો વારો આવી ગયો છે. ભાઈ, એક ખુરશી મંગાવી લે, સોફામાં હે સ્પેશિયલ. આપણે આપણે હવે નવરંગ મિત્રો, હવે આપણે હોટલમાં આવી ગયા છે ને આપણે જે મિલનભાઈ ને અહીંયા આપણા દોસ્તાર છે નિકુલભાઈ. નિકુલભાઈ, હાલો હાય કરો બધી. જયેશભાઈ ના, મયુર હાય કર દે. મયુર હાય કર દે. ને આપણે અહીંયા હોટલમાં આવી ગયા છે. મેરુ,
તારે ખાલી હાય જ કર, હું તો કઈ નહીં.
મયુર,
ભજીયા, રીંગણાનો બોળો, બટેટા, રોટલી, પાપડ, રાઈસ, કઢી બધું છે ને એટલા સલાડ છે ખાવા. મેરાવાણ વાહ, બંધ બંધ કરો. પહેલા બટેટા.
મિત્રો, અમે અહીંયા બેઠ્યા છે હિંચકે અને આ મિલન છે, એના મયુર છે અમારી ભેગો. અને આ સામે જોઈ શકો છો, અમારી ટુકડી બેઠી છે.
ટુકડી કે ટોલી?
અમારી ટુકડી ને અમે અહીંયા હિંચકે બેઠા. આ મિલનભાઈ છે આપણે. અમે અહીંયા બેઠા છે ને આપણે સામે દોસ્તરો બેઠા છે બધી ભાઈઓને.
રેડ ટી શર્ટ વાળા.